નવી vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફિઝિયોથેરાપિસ્ટ સંગઠન દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ફિઝિયોથેરાપી સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. vadodara લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર હેમાંગ જોશી અંગે કોંગ્રેસ પાર્ટીએ મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ કરેલી રજૂઆત મુદ્દે આજે ફિઝિયોથેરાપિસ્ટ તબીબો વિરોધ કરી રહ્યા છે. તેઓ દ્વારા દેખાવો કરવામાં આવ્યો છે. તબીબોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ગઈકાલે કોંગ્રેસે કલેક્ટર કચેરીએ એક આવેદનપત્ર આપ્યું હતું કે ડોક્ટર શબ્દ લગાવવો નહીં, જેના વિરોધમાં ફિઝિયોથેરાપી ડોક્ટરો આજે ચકલી સર્કલથી કલેક્ટર કચેરી સુધી બેનરો સાથે રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કોંગ્રેસના ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. જે રીતના કોંગ્રેસે નિવેદન આપ્યું કે ડોક્ટર આગળ લગાડવું નહીં તેવા શબ્દો કહેતા ડોક્ટર એસોસિએશનમાં નારાજગી જોવા મળી છે. લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પોતાના નામની આગળ ડોક્ટર કેમ લખ્યું છે તે કોંગ્રેસે કહેતા જે મુદ્દે આજે વિરોધ કરવામાં આવ્યો હતો.
કાલે કલેક્ટર કચેરી ખાતે vadodara કોંગ્રેસના ટેકેદારો દ્વારા એવું આવેદન આપવામાં આવ્યું છે કે ફિઝિયોથેરાપી ડૉક્ટર યુઝ ના કરી શકે. જ્યારે અમારી કાઉન્સિલ 2011માં બની ત્યારથી જ અમને લાયસન્સમાં ફિઝિયોથેરાપી લખીને આપતી હોય ત્યારે આ લોકો કોણ અમને કહેવાવાળા, આ લોકો કોણ અમારી ઉપર થૂક ઉડાડવાવાળા? અમે એટલે અહીંયા ભેગા થયા છીએ કે આ વસ્તુનું અમે આવેદન આપશું અને જ્યાં સુધી કોંગ્રેસવાળા અમારી માફી નહીં માગે ત્યાં સુધી અમે ભૂખ હડતાલ ઉપર બેસશું.
અત્યારે અમે એના માટે ભેગા થયા છે કે જે શહેર કોંગ્રેસ પ્રમુખે જે વાત કરી છે કે ડૉક્ટર ન લગાવી શકે, તો આ એક બુદ્ધિહીન એમની વાત છે. એમને ખબર નથી કે દરેક કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટ પણ ડૉક્ટર લગાવી શકે છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ હોસ્પિટલમાં જોવે તો ફિઝિયોથેરાપીમાં ડૉક્ટર લાગતું હશે અથવા તો કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડિગ્રી દેતા સમયે એમને ડૉક્ટરની જે અવધિ જે આપવામાં આવે છે, તો આ તદ્દન બુદ્ધિહીન બાબત છે અને આ બાબતને વખોડી કાઢીએ છીએ અમે. અને અત્યારે ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓ સાથે અમે અહીંયા ઊભા છીએ અને એમનો જે પ્રોટેસ્ટ છે એમની સાથે જોડાયા છીએ.